રક્ષાબંધન એટલે ભાઈ અને બહેનના સંબંધનો પવિત્ર તહેવાર. રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે દરેક બહેનોના મનમાં સવાલ થતો હશે કે ધર્મ મુજબ રક્ષાબંધન પર ભાઈ માટે રક્ષા પોટલી કેવી રીતે તૈયાર કરવી અને કઈ કઈ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ત્યારે આજે આપણે રાજકોટના જ્યોતિષ પાસેથી જ જાણીશું કે ભાઈ માટે રક્ષા પોટલી કેવી રીતે તૈયાર કરીશું. આ સાથે જ જાણીએ છીએ કે રક્ષાબંધનના કયા શુભ મુહૂર્ત પર ભાઈને રાખડી બાંધવી જોઈએ.
યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વમ મભિબધ્નામિ રક્ષેમાચલમાચલ. બધાને જય શ્રી કૃષ્ણ. હું એકદંતમ એસ્ટ્રો સોલ્યુશન્સ astrologer Ashit Jani આપની સાથે સમક્ષ રક્ષાબંધન વિષય ઉપર શુભ મુહૂર્ત અને રક્ષા પોટલીનું નિર્માણ કેવી રીતના કરવું એ વાત લઈ અને આવી રહ્યો છું. શ્રાવણ સુદ પૌર્ણિમા સોમવાર તારીખ 19/8/2024 ના રક્ષાબંધનનો પાવન એવો તહેવાર છે. ભાઈ અને બહેન માટે પ્રેમ અને લાગણી સભર આ તહેવાર માનવામાં આવે છે. તો આ દિવસે બહેન ભાઈને રક્ષા બાંધે એના માટેનો શ્રેષ્ઠ સમય કયો શાસ્ત્રસંમત છે? તો સામાન્યતઃ મુહૂર્તની અને જ્યોતિષની વાત કરીએ તો બપોરે 1:31 સુધી વિષ્ટિ નામક ભદ્રાનો અશુભ યોગ છે. તો તમામ બહેનોને એક નમ્ર વિનંતી કે આ સમયને ત્યાગ કરી અને 1:31 પછી જ બહેન છે એ ભાઈને રક્ષાબંધન કરે એવો અનુરોધ છે. સવારનો સમય એનો ત્યાગ કરવો જોઈએ. બીજી વાત એવી છે કે એ પછીના આખા દિવસમાં તમામ મુહૂર્ત જોવાની જરૂર નથી. એ ભાઈ અને બહેનના માટેના રક્ષાબંધનના ઉત્સવ અને પર્વને મનાવવા માટે બધા જ સમય શ્રેષ્ઠ માનવામાં આવે છે. મધ્યાહન વ્યાપીની પૂર્ણિમા તિથિ લેવી એવો શાસ્ત્રસંમત એક વાત છે. તો 1:31 પછી એ રક્ષાબંધનનો તહેવાર ઉજવી શકે છે. એ પછી જો ધર્મ પ્રત્યે અને શાસ્ત્ર સંમત કોઈ વાત હોય, રક્ષાબંધન કેવી રીતના કરવું જોઈએ, રક્ષા પોટલીનું નિર્માણ બહેન દ્વારા કેવી રીતના થવું જોઈએ જેમાં ભાઈનું હિત હોય, જેમાં ભાઈની રક્ષા હોય, તો એક રેશમી વસ્ત્ર લઈ તેમાંની અંદર દુર્વા, અક્ષત એટલે ચોખા, કેસર, ચંદન, સરસવ અને સોના અથવા તો ચાંદીનો કોઈન અથવા તો એ ધાતુ એને એમાં મૂકી અને રક્ષા પોટલીનું નિર્માણ કરવું જોઈએ અને એક રેશમી દોરા વડે એનું બંધન કરી ભાઈના જમણા હાથની અંદર આ રક્ષા બાંધવામાં આવે તો ભાઈનું કદાચને અહિત થવાનું હોય, પણ આ જો બહેન લાગણીથી આ રક્ષાબંધન કરે છે તો ભાઈનું કોઈ દિવસ અહિત થતું નથી. ભાઈનું આરોગ્ય અને આયુષ્યની વૃદ્ધિ કરે છે બેનની આ રક્ષા, સાથે ભાઈની પ્રગતિનું કારણ પણ આ રક્ષા જ હોય છે. તો એવો એક અનુરોધ છે બધે જ બહેનો માટે કે મારા આ જ્યોતિષના માધ્યમથી અને મુહૂર્તના માધ્યમથી રક્ષાબંધન માટે જે કંઈ પણ આ રક્ષાનું નિર્માણ કરવાનું જે સૂચન છે એ બધા જ કરે અને આ જ રીતે 1:31 પછી શુભ મુહૂર્તની અંદર રક્ષાબંધન કરે, એક એવો અનુરોધ છે.